ઘડી પલક રા નહીં રે ભરોસો એક પલ રો, અરે સાહેબ હમકો ડર લાગો એક દન.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે નિધિ. આજે વાત કરવી છે વિકાસ સપ્તાહ વિશે. વિકાસ સપ્તાહ 24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના, જેના થકી બની છે સ્વસ્થ નારી સશક્ત ગુજરાત. જ્યારે આપણે ગુજરાતની વાત કરતા હોઈએ છીએ ત્યારે ગુજરાત કઈ રીતે વૈશ્વિક સ્તર પર તમામ આયામો સર કરી રહ્યું છે તેનું પૂરું વિશ્વ સાબિત બની રહ્યું છે, પૂરું વિશ્વ સાક્ષી બની રહ્યું છે. અને તેમાં પણ જ્યારે ગુજરાતના 24 વર્ષના વિકાસની વાત કરતા હોઈએ, 24 વર્ષ નરેન્દ્ર મોદીજીના વિકાસની વાત કરતા હોઈએ, ત્યારે આપણે કચ્છને કેવી રીતે ભૂલી શકીએ? કચ્છ 2001નો એ વિનાશકારી ભૂકંપ કેવી રીતે પૂરા કચ્છને તહેસ નહેસ કરી દીધું હતું, પરંતુ એ કચ્છ કેવી રીતે બેઠું થયું છે અને કચ્છના એ ભૂકંપમાં ભોગ બનેલા એ તમામ લોકોની યાદમાં સ્મૃતિ વન બનાવવામાં આવ્યું. આજે અમે એ જ સ્મૃતિ વન ખાતે પહોંચ્યા છીએ અને સ્મૃતિ વનથી જ આપની સમક્ષ આ વિશેષ રજૂઆત લઈને આવ્યા છીએ, જ્યાં આપણે 24 વર્ષના ગુજરાતની વિકાસ ગાથા વિશે વાત કરવી છે. આખરે ગુજરાતે, કચ્છે કેવી રીતે વિકાસના તમામ આયામો સર કર્યા છે તેની વિશે વાત કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલ જોડાઈ ગઈ છે. હું પહેલા તમને ઇન્ટ્રો કરાવી દઉં. આપણી સાથે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા જોડાઈ ગયા છે. સર, આપનું ખૂબ સ્વાગત છે. સાથે સાથે ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી આપણી સાથે જોડાઈ ગયા છે. મેમ, આપનું ખૂબ સ્વાગત છે. આપણી સાથે રચનાબેન જોશી જોડાઈ ગયા છે, મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ છે. મેમ, આપનું પણ ખૂબ સ્વાગત છે. પારુલબેન કારા પણ આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ વર્તમાન જિલ્લા પંચાયત સદસ્ય છે. મેમ, આપનું પણ ખૂબ સ્વાગત છે Zee 24 કલાકના મંચ પર. તો વિનોદભાઈ, જ્યારે આપણે ગુજરાતની વાત કરતા હોઈએ, ગુજરાત કેવી રીતે હવે ગ્લોબલ ગુજરાત બની રહ્યું છે, જેનું પૂરું વિશ્વ સાક્ષી બન્યું છે, પણ 24 વર્ષ કેવી રીતે વીત્યા, કેવી રીતે એક એક યશ કલગી ગુજરાતના ભાગમાં આવતી ગઈ, આ 24 વર્ષના વિકાસને આપ કેવી રીતે જુઓ છો?
સૌ પ્રથમ તો નિધિબેન, કચ્છની ધીંગી ધરા ઉપર તમારું હૃદયથી હું સ્વાગત કરું છું. સૌ કચ્છીઓ વતી તમારું સ્વાગત કરું છું. દીક્ષિતભાઈ, આખી ટીમનું હું હૃદયથી સ્વાગત કરું છું. 24 વર્ષ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા, એમને પૂર્ણ થયા.
જી,
દેશને એક વિકાસનું મોડલ આપ્યું અને મને લાગે છે કે એમાં સૌથી મોટું જો રોલ મોડલ હોય તો એ પાછું કચ્છ હતું.
હા.
અને આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે અનેક વખત કચ્છને યાદ કર્યું છે.
હા.
કચ્છ રણ, ડુંગર અને દરિયો જે કચ્છની સાચી ઓળખ છે.
જી.
પ્રકૃતિએ ત્રિવેણી સંગમ અહીંયા આપ્યો છે અને એ ત્રિવેણી સંગમના માધ્યમથી એમ કહેવાય કે કચ્છની અંદર જે ધરતીકંપ આવ્યો અને ધરતીકંપ કચ્છ માટે એક ખૂબ દુઃખદ ઘટના હતી અને એક સમયે સૌ લોકો દુઃખી હતા કે હવે કચ્છનું શું થશે. અમે ભૂતકાળમાં પાણીનો અભાવ, રોજગારીનો અભાવ, અહીંથી માઇગ્રેશન થતું.
બિલકુલ. હા.
પણ હું એટલું કહીશ કે જેમ તમે કીધું કે મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા અને એમણે કચ્છને ઓળખ્યું. આજે કચ્છ અહીંયા બેઠું છે કે અન્ય જિલ્લાઓની સરખામણી કરીએ તો કચ્છ એક અલગ છે. કચ્છ ટુરિઝમ ક્ષેત્રે, કચ્છ એગ્રીકલ્ચર ક્ષેત્રે, કચ્છ એગ્રી ઇન્ડસ્ટ્રીઝના ક્ષેત્રે, કચ્છ ડેરીના ક્ષેત્રે, આ ચારે પ્રકારમાં કચ્છ અન્ય જિલ્લાઓથી એક અલગ જ જિલ્લો તરી આવે છે.
જી.
અને અહીંની જે ખમીરવંતી જે પ્રજા છે, ખડતલ પ્રજા છે, એમનું પૂરું યોગદાન છે, સૌ લોકોનું યોગદાન છે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર. અને આ દિવસે હું આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબને યાદ કરીશ કે એમના થકી જ કચ્છનું પુનર્વસન થયું છે અને કચ્છ આજે બેઠું થયું છે અને કચ્છ આજે વિકાસની દ્રષ્ટિએ વિશ્વની અંદર સૌથી અવ્વલ બન્યું છે.
બિલકુલ બિલકુલ. ખૂબ સરસ વાત કરી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જ્યારે મુખ્યમંત્રી તરીકે પદ ગ્રહણ કર્યા તે વખતે એક સૌથી મોટો પડકાર હતો કે કચ્છનું બેઠું કરવું, પણ એ કચ્છ કેવી રીતે બેઠું થયું છે એ કોઈ ચમત્કારથી કમ નથી, એ માનવું પડશે. એટલા માટે જ માલતીબેન, આપને એ સવાલ રહેશે કે જ્યારે કચ્છને યાદ કરતા તો સૂકું રણ દેખાય, પાણી વગરનો વિસ્તાર દેખાય, એટલે તરસતું ગુજરાત, તરસતું કચ્છ દેખાય. પણ આજે જ્યારે કચ્છની વાત કરીએ ત્યારે આપણને રણોત્સવ દેખાય છે, આપણને સ્મૃતિવન દેખાય છે. કચ્છના એટલા બધા સ્થળ છે કે જ્યાં જોવા માટે અત્યારે લોકો ઉમટી પડે છે. આ કંઈ એમનેમ નથી થયું, એક મોટો ચમત્કાર છે. એક સપનું જે જોયું હતું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ, તેમણે પૂરું કર્યું. કેવી રીતે આ સપનું પૂરું થયું?
બિલકુલ નિધિબેન, કહેતા ખરેખર આનંદ થાય કે એક એવો પ્રદેશ કચ્છ, જે આપે જ કહ્યું કે પહેલાં સૂકું પ્રદેશ, જ્યાં પાણી પણ નહોતું અને જ્યારે લોકો અહીં આવતા એટલે એવું કહેવાતું કે કચ્છ એટલે એક સૂકો પ્રદેશ છે.
હા.
રણ તો વર્ષોથી ત્યાં હતો જ, પણ એ રણ પહેલાં કોઈની દ્રષ્ટિ ત્યાં પડી નહોતી. પરંતુ જ્યારે પ્રધાનમંત્રીશ્રીએ રણને એક જેને કહેવાય કે આંતરરાષ્ટ્રીય બોર્ડર પર તોરણ ભારતનું બાંધ્યું હોય એ પ્રકારે રણ ઉત્સવની શરૂઆત કરીને આજે આપણે જોઈ રહ્યા છીએ કે લાખોના લાખો લોકો અહીં વિઝિટ કરવા આવે છે કે સૂકો પ્રદેશ, વરસાદ પડતો જ નહીં, પરંતુ આજે જ્યારે છેલ્લા કેટલા સમયથી પરિસ્થિતિ બદલાઈ છે, ખૂબ સરસ વરસાદ પડી રહ્યો છે, ત્યારે અહીં કાળિયાર ધ્રોહ, પાર્લર ધોના એવા ધોધ પણ જોવા મળે છે, જે કચ્છના લોકો માટે તો અકલ્પનીય હતા ભવિષ્યમાં વિચારવા માટે, પણ આજે વાસ્તવિકમાં જોવા મળે છે.
રચનાબેન, આપની પાસે આવીશ. આપણે કચ્છની વાત કરી રહ્યા છીએ તો કચ્છની મહિલાઓને કેવી રીતે ભૂલી શકીએ? કેમ કે જ્યારે આર્થિક વિકાસની વાત કરીએ તો કચ્છની મહિલાઓએ ખૂબ જ સારો એવો સહયોગ અહીંયા કચ્છના અને ગુજરાતના આર્થિક વિકાસને આપ્યો છે. રોજગારીને લઈને અત્યારે હાલ શું કઈ વિકલ્પોને વિકલ્પો કેવી રીતે મળ્યા? 24 વર્ષમાં કેવી રીતે એવો ચમત્કાર થયો કે મહિલાઓને આટલું બધું કરિયર ગ્રોથ માટેના ઓપ્શન્સ, વિકલ્પ મળી રહ્યા?
તાજું ઉદાહરણ જ આપણું આપું કે અત્યારે Zee 24 Kalak એની હારે વાત કરવામાં પણ એક મહિલા સામે બેસીને 50% અનામત, જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું શાસન છે, ગુજરાત સરકાર, આ બધાના સહયોગથી આજે અમે લોકો આપની સાથે પણ અને Zee 24 Kalak જે અગ્રેસર ચેનલ ટીવી ચેનલોમાંની પણ હું એને કહીશ કે એમાં પણ ખૂબ જ સારી રીતે અમને આ સંવાદ કરવાનો મળ્યો, તો એના માટે પણ આભાર તો મોદી સાહેબને જ.
બિલકુલ.
આપ મહિલા ઘરે બેસીને પોતાની રીતે ગૃહ ઉદ્યોગ ચલાવતા હતા, જે પાપડ છે, ખાખરા છે, આવું બધું. એની અત્યારે તમે જુઓ તો કેટલી બધી જગ્યાઓ અત્યારે અલકાપુરી હોય કે પછી સમા સાવલી, આ બધા મેઇન મેઇન એરિયામાં એ બહેનોનું ખૂબ જ સારી રીતે ગૃહ ઉદ્યોગ ચલાવીને પણ, તો ત્યારે એના માટે આ SHG group જે છે એના માટે સરકારશ્રી અનેક કેટલી અત્યારે એના માટે પણ 10 લાખથી કરી અને 1 કરોડ સુધીની લોન આપે છે. ત્યારે આ બહેનો સ્વરોજગારમાં પણ ખૂબ આગળ વધે છે. 24 વર્ષ પહેલાંની વાત કરીએ તો મહિલાઓ 7 વાગ્યા પછી ઘરમાંથી પણ નથી નીકળતી, એની જગ્યાએ અત્યારે મહિલાઓ રોજગારીમાં, ટેકનોલોજીમાં બધી જ રીતે ખૂબ જ આગળ છે.
હા, મહિલાઓ માટે અલગ અલગ યોજનાઓની વાત કરીએ, જ્યારે આપણે મહિલા અને બાળ વિકાસની વાત કરતા હોઈએ ત્યારે કેવી રીતે પોષણક્ષમ ભોજનથી લઈને ખોરાકથી લઈને એક રીતે સંતુલન યુક્ત મહિલા અને બાળકો બની રહે તે માટે પણ સરકારે ઘણા પ્રયત્નો કર્યા છે. અલગ અલગ ઘણી યોજનાઓ આપણે જોઈ છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મહિલા શક્તિને રાષ્ટ્ર શક્તિ માને છે, ત્યારે સ્વસ્થ નારી સશક્ત પરિવાર આ અભિયાન જે એમણે લોન્ચ કર્યો એ દર્શાવે છે કે એમને મહિલાની કેટલી બધી ચિંતા છે, મહિલાની તંદુરસ્તીની પણ એમને કેટલી બધી ચિંતા છે.
હા જી,
અને મહિલાઓ તંદુરસ્ત રહેશે તો એમનો પરિવાર સ્વસ્થ રહેશે, અને પરિવાર સ્વસ્થ રહેશે તો સમાજ સ્વસ્થ રહેશે, સમાજ સ્વસ્થ રહેશે તો રાષ્ટ્ર સ્વસ્થ રહેશે, અને સ્વસ્થ રાષ્ટ્રનો જ વિકાસ થઈ શકે એના માટે અનેક યોજનાઓ સરકારશ્રી દ્વારા અમલમાં આવી છે. મહિલાઓની સ્વાસ્થ્ય જળવાઈ રહે એના માટે જે નમોશ્રી યોજના છે, એ જ્યારે પ્રસૂતા હોય ત્યારે એ નમોશ્રી યોજના તળે એમને 12,000 રૂપિયા સુધીની સહાય મળી છે. અને કોઈ જોખમી ડિલિવરી હોય તો એ જનરલ હોસ્પિટલ અથવા તો જે મેડિકલ જે હોસ્પિટલ હોય, કોલેજ એમની સાથે સંલગ્ન હોસ્પિટલ હોય એમાં 15,000 સુધીની એમને સહાય મળે છે ને એમાં 7 દિવસ સુધીનું રોકાણ હોય છે. ખરેખર ખૂબ જ ચિંતા અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બહેન અને દીકરીઓની કરે છે.
બિલકુલ, એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ વાતને સમજ્યા છે કે જે સમાજની નારી સ્વસ્થ હશે તો પછી આખું સમાજ અહીંયા સશક્ત બનશે અને એટલા માટે જ આજે ગુજરાત આખું સશક્ત બન્યું છે. વિનોદભાઈ, 24 વર્ષમાં પૂરા ગુજરાતને બદલતું આપણે સૌએ જોયું છે. કચ્છની એ તસવીર બદલાઈ છે, જ્યાં 24 વર્ષ પહેલા પાણી માટે તરસતું કચ્છ, માથે બેડા લઈને જતી એ બહેન દીકરીઓ દૂર દૂરથી પાણી લાવવા માટે મજબૂર. જો કે આજે તસવીર બદલાઈ, નર્મદાનું પાણી કચ્છ સુધી પહોંચ્યું. એ તસવીરો કેવી હતી અને કેવી રીતે તમારી આંખોની સામે આ પૂરું કચ્છ બદલાયું?
સૌપ્રથમ તો હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું કે એમના થકી જ નર્મદાનું પાણી કચ્છને મળ્યું.
હા,
મુખ્યમંત્રી બન્યા પછી એટલી મોટી પાઇપલાઇનો નાખી અને ત્યારે અમે વાતો સાંભળતા કે મારુતિ ચાલી જાય, ફોર વ્હીલર ચાલી જાય, એટલી મોટી મોટી પાઇપલાઇનોના માધ્યમથી કચ્છના શહેર અને ગામડાઓને પીવાના પાણી મળ્યા.
ઓકે,
બોર્ડર સુધી બીએસએફના જવાનો સુધી પાણી પહોંચ્યા અને મુખ્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ 2014માં વડાપ્રધાન બન્યા પછી નિધિબેન પહેલી જ મંજૂરી જેસડાથી ચોબારી.
હમ હમ
હું આ યાદ એટલા કરું છું કે પહેલી દિવાળી પણ મોદી સાહેબે ચોબારીની અંદર કરી હતી ધરતીકંપ પછી, એ મુખ્યમંત્રી બન્યા પછી. એટલે એ જેસડા ચોબારીની જે મંજૂરી મળી, મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલ હતા અને તરત જ કામની શરૂઆત થઈ અને 1.5-2 વર્ષની અંદર ભચાઉ મધ્યે પાણીના વધામણા કરવા મુખ્ય નેરના નરેન્દ્ર મોદી સાહેબ કચ્છની ધરતી ઉપર આવ્યા અને એમની ઈચ્છા શક્તિથી જ એ પાણી મોડકુબા પહોંચ્યું. અને વધારાના પાણી માટે પણ હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ અત્રેથી આભાર માનીશ કચ્છવાસીઓ તરફથી કે 5,000 કરોડ રૂપિયા એમણે પણ મંજૂરી આપી. આજે એ બધી જ કામોની પ્રક્રિયા ટેન્ડરિંગ ચાલુ થઈ ગઈ છે અને આવનાર સમયમાં જે અમારી કલ્પના છે કે કચ્છ હરિયાળું બનશે, કિસાનોને ખેતર સુધી પાણી પહોંચશે અને એ કલ્પનાને સાકાર જો કોઈએ કરી હોય તો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કરી છે.
હા,
અને આજે કચ્છના અંદર પણ પીવાનું પાણી હોય, સિંચાઈનું પાણી હોય, મોટા પ્રમાણમાં આજે લોકોને મળતું થયું છે.
હમ તો આપણે અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનોનું તો મંતવ્ય જાણી જ રહ્યા છીએ કે આખરે ગુજરાતનું ગ્રોથ એન્જિન કચ્છ આખરે કેવી રીતે બની રહ્યું છે, કેટલા પ્રયત્નો આ 24 વર્ષમાં કરવામાં આવ્યા. મહિલાઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, મહિલાઓ વચ્ચે પણ જઈએ, જાણીએ કે તેઓ હવે કચ્છને કઈ રીતે જુએ છે અને તેમની સામે કેવી રીતે કચ્છ પૂરું આગળ વધી રહ્યું છે. અહીંયા કેટલાક મહિલા આપણી સાથે જોડાયેલા છે. જ્યારે ગુજરાતમાં અને એમાં કચ્છમાં પાણીની આપણે વાત કરીએ, અત્યારે હાલ શું પરિસ્થિતિ, પાણી મળી રહે?
અમને તો દરરોજ એકાંતરે અને પીવાનું શુદ્ધ ચોખ્ખું જળ મળે છે. અને સૌથી પહેલાં હું નરેન્દ્રભાઈનો એના માટે આભાર માનીશ કે કચ્છને નજરમાં રાખીને જ્યાં દુનિયાના જે પણ ખૂણામાં જાય છે ત્યારે કચ્છને ચોક્કસથી યાદ કરે છે. અને એમાં પણ જે અમારા બધા બહેનો માટે થઈને મોદી સાહેબે ઘરે નળથી જળ યોજનાઓ ચાલુ કરી, એના માટે તમે ખાસ એમનો આભાર માનશું કે અમારી મા, અમારી દાદી જે માથા ઉપર બેડા લઈને પાણી ભરીને થાકી ગઈ હતી ને માથાનો શેથો પણ ઘસાઈ ગયો હતો, તો અમને હવે અમારા ઘર આંગણે પાણી મળે છે.
ઘર આંગણે પાણી મળી રહે છે. 24 વર્ષ પહેલા શું પરિસ્થિતિ હતી? કેમ કે માથે બેડા સાથેના દ્રશ્યો અમે રોજ જોતા હતા.
પહેલાંના જમાનામાં જે પાણી ભરવા જતા હતા ને આજના બહેનો એટલા સુખી છે કે જે નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજે નલ સે જલ યોજનામાં ઘર ઘર પાણી આવ્યા છે. બહેનો માટે જે ચૂલામાં જે રસોઈ કરતી હતી એના માટે ઉજ્જવલા યોજનામાં જે ગેસ, ઘર બેઠા જે ગેસ સિલિન્ડર, ગેસના ચૂલા આપ્યા છે, ઘરે બેસી રસોઈ કરે છે, એ માટે અમે શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બહેનો માટે જે કામ કરે છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ મોદી સાહેબને.
બિલકુલ, એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર તમે માનો છો?
ચોક્કસ ચોક્કસ, જરૂરથી જરૂરથી, કારણ કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તો કદાચ આ શ્લોકને ચરિતાર્થ કર્યો છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યંતુ તત્ર રમન્તે દેવતા. અને એમને આ નારીઓના જ જે ખૂબ ખૂબ માતાઓના, બહેનોના આશીર્વાદ છે. અને હજી પણ જીવનમાં જે બહેનો માટે, માતાઓ માટે, દીકરીઓ માટે જે આટલું બધું લાંબુ વિચારી શકે છે, કદાચ એ સતત વિચારે છે અને એ વિચારોને એ અમલમાં પણ મૂકે છે, સાચા અર્થમાં ચરિતાર્થ કર્યા છે, તો એમને જેટલા પણ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે.
આપે તો કચ્છને જોયું હશે જ્યારે દૂર દૂર સુધી પાણી મેળવવા માટે ધક્કા ખાવા પડતા હતા અને છતાં પણ પાણી નહોતું મળતું, એ કચ્છ તમે જોયું છે?
જી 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 અમે પણ, હું 75 યર્સની છું, એટલે મેં પણ ઘણું જોયું છે. માથા ઉપર બેડા લઈને ક્યાંય ને ક્યાંય પાણી તળાવમાંથી, નળમાંથી વગેરે ભર્યા છે. અત્યારે ઘરે બેસીને ખૂબ આરામથી જીવન વિતાવ્યું છે. Thanks to Narendrabhai Modiji.
બિલકુલ, એટલે આપ જુઓ કેવી રીતે અહીં કચ્છની મહિલાઓ પણ આભાર વ્યક્ત કરી રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની, કેમ કે એક સપનું હતું કચ્છ સુધી પાણી પહોંચાડવું, ભુજ, ગાંધીધામ ત્યાં સુધી કે કચ્છની બોર્ડર સુધી પાણી પહોંચાડવું, પણ એ સપનું અહીંયા સાકાર થયું છે. ને એ સપનું માત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સપનું નહોતું, કચ્છની તમામ મહિલાઓ, કચ્છના તમામ નાગરિકનું સપનું હતું કે આખરે કેવી રીતે અહીં કચ્છને પાણી મળતું રહે, શુદ્ધ પૂરતું પાણી મળી રહે, અને શુદ્ધ તેમજ પૂરતું પાણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહોંચાડ્યું છે ને એટલા માટે જ કચ્છની પૂરી જનતા આભાર માનતા થાકતી નથી. કચ્છમાં અભ્યાસ માટેના એક એટલા વિકલ્પો નહોતા અને એટલા માટે જ અભ્યાસ માટે પણ અહીંથી ઘણા લોકો સ્થળાંતર કરતા હતા, જેથી પોતાના બાળકોનું ભવિષ્ય સુધરે. આજે તસવીર કંઈક અલગ છે.
સ્વાભાવિક છે, જે રીતે આપે કહ્યું કે અહીંથી લોકોને ભણવા માટે અન્ય જગ્યાએ જવું પડતું હતું અને તે જગ્યાએ બે, હું માનું છું બે પ્રશ્ન હતા. એક તો શૈક્ષણિક સંસ્થાનો પણ અભાવ અને સાથે આર્થિક રીતે પણ પરિસ્થિતિઓનો અભાવ હતો.
પરંતુ આજની પરિસ્થિતિ એ છે કે આજે કચ્છમાં કચ્છ યુનિવર્સિટી મળી છે. કચ્છ યુનિવર્સિટીમાં આજે સ્થાનિકેથી અનેક પ્રકારના ડિગ્રી કોર્સ તો ચાલે છે, સાથે સાથે અન્ય એક્ટિવિટીઝ કોર્સ પણ અહીંયા ચાલે છે, જેના માધ્યમથી કચ્છના લોકોને અહીં સ્થાનિકેથી જ એ પોતાનું એજ્યુકેશન, પોતાના બાળકોને, દીકરી દીકરાને ભણવા માટેના જે સપના હોય એ પરિપૂર્ણ કરી શકે છે.
કહેવાનો મતલબ એ છે કે આજે એ શિક્ષણ જે છે કે શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણીના માધ્યમથી આજે સરહદના ગામડાઓની અંદર પણ આપણને જોવા મળ્યું છે અને આજે સરહદના ગામડાઓની અંદર પણ આજે શિક્ષણ આપણે દરેક સમાજમાં જોઈ રહ્યા છીએ.
રચનાબેન, આપની પાસે એ વાત સાથે આવીશ કે જેવી રીતે આપણે અભ્યાસની વાત કરી કે શિક્ષણની વાત કરી, એવી રીતે આપણે આરોગ્યની વાત કરવી ખૂબ જ જરૂરી બની જતી હોય છે. કચ્છની જ્યારે વાત કરીએ, આપણા ગુજરાતની વાત કરીએ, ત્યારે આરોગ્યને લઈને કઈ રીતે અહીંયા અલગ અલગ યોજનાઓ કામ કરી રહી છે, કેવી રીતે લોકો સુધી લોકોમાં જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે, પોતાના સ્વાસ્થ્યને લઈને કેવી રીતે પૂરું કામ થઈ રહ્યું છે?
જી બેન, નિધિબેન, આમાં આપણે કહીએ કે નરેન્દ્રભાઈ મોદીજીના શાસનમાં અત્યારે નાનામાં નાની એક ગામડા હોય કે શહેરી હોય તો બહેનો અને જ્યારે દીકરીઓ એ લોકો પાસે જ્યારે સ્વચ્છતાની કંઈ નાની મોટી વાત, અત્યારે જે ધાર્મિક સમય આવતો હોય છે એ લોકોનો, એ ટાઈમે એ લોકોને કઈ રીતે સ્વચ્છતા રાખવી, કઈ રીતની એમાં જાગૃતતા લાવવી, તો એના માટે મોદી સાહેબના શાસન પછી અત્યારે ઘણી બધી જાગૃતતાઓ ગામડાઓ હોય કે શહેરો હોય ત્યાં સેનેટરી પેડ્સ જે છે એનું વિતરણ કરી એને કેવી રીતે વાપરવું એની પૂરી જાગૃતતા બહેનોમાં લાવી, દીકરીઓમાં લાવી. અત્યારે એ ગામડાની પણ બહેન દીકરીઓ ખૂબ જ સારી રીતે સ્વચ્છતા અને આરોગ્યની રીતે પણ પોતાની ખૂબ જ કાળજી રાખતા હોય છે. અને
હા, બિલકુલથી.
આરોગ્યમાં હું એક વાત જોડવા માંગીશ કે આ સરકારશ્રી દ્વારા આટલી બધી યોજનાઓ ચાલુ છે, સાથે સાથે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે જે રીતે સરકાર બહેનોને કેન્સર માટે, સ્તન કેન્સર હોય કે ગર્ભાશયના કેન્સર હોય, એના માટેનું ટેસ્ટિંગ, એના માટેની સ્ક્રીનિંગ, એની ચિંતા પણ આપણી સરકાર કરી રહી છે.
હા, હમ હમ હા,
આખા દેશની અંદર એમાં વિશેષ જ્યારે હું કચ્છની વાત કરતો હોઉં તો અમને લોકો જ્યારે મળતા હોય, એક સમય હતો કે કોઈ પણ 2-3 લાખ રૂપિયાનું ઓપરેશન કરાવવું એટલે પરિવાર ચિંતામાં આવી જતો. આજે જે છે કે એ કાર્ડના માધ્યમથી લોકો માટે એ યોજના આશીર્વાદરૂપ બની છે. જ્યારે લોકો મળતા હોય છે ને ત્યારે વ્યક્તિગત અમને એવું કહેતા હોય છે કે તમે મોદી સાહેબને મળો તો અમારા વતી આભાર કહેજો કે મને 70,000 રૂપિયાનું ઓપરેશન કરાવતું હું એક વર્ષથી રાહ જોતો હતો, મારું આમાં ઓપરેશન થઈ ગયું.
બિલકુલ. આભાર કહેજો. હા,
તો આજે આપણે નરેન્દ્ર મોદી સાહેબનો પણ આભાર માનીએ કે આ યોજનાના માધ્યમથી પણ લાખો કરોડો લોકોને લાભ મળી રહ્યો છે.
બિલકુલ. પારુલબેન, આપની પાસે આવીશ એ જ વાત સાથે કે હસ્તકલાની જ્યારે આપણે વાત કરીએ, કચ્છની બાંધણી હોય કે પછી અજરખ હોય, કેવી રીતે તેને ઓળખ મળી? આ 24 વર્ષમાં એવું તે શું થયું કે કચ્છની આ હસ્તકલા આટલી વિશાળ વિશ્વ સ્તર પર પોતાની ઓળખ બનાવી રહ્યું છે?
કચ્છના કારીગરો છે એના હાથની જે ટેરવાની જેને કહેવાય કે કારીગરી, એને ઈશ્વરે જે કૌશલ્ય આપ્યું છે એના દ્વારા ખૂબ જ સરસ મજાની જે બાંધણી છે, અજરકની પ્રિન્ટની સાડીઓ, ડ્રેસ, આ બધાને જે લોકો નિર્માણ કરતા હોય છે એ ખરેખર ખૂબ જ સુંદર લાગે છે.
હા જી,
પણ પહેલાં એવું હતું કે એમના ઉપર એમનું કોઈનું ધ્યાન નહોતું ગયું અને એ જે તે વિસ્તાર પૂરતી જ એ પહેરાતી હતી.
હા
પણ પછી સમય બદલાયો અને જે રીતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે જે રીતે સફેદ રણને વૈશ્વિક ઓળખ અપાવી અને અમારા જે ટુરિસ્ટ પ્લેસો છે એમને વિશ્વ વિખ્યાત જે પ્રખ્યાતિ મળી અને હજારો લાખોની સંખ્યામાં જે ટુરિસ્ટો કચ્છ આવવા માંડ્યા ત્યારે એ કચ્છમાં આવે એટલે કચ્છની જે કંઈ ઓળખ છે, કચ્છની જે વિશિષ્ટ વસ્તુ છે એ એમની સાથે યાદગીરી માટે લઈ જાય છે અને એને લઈને જે ખરીદી છે એ ખૂબ જ વધી અને કચ્છના જે કારીગરો છે, જે ભરતગૂંથણ કરતી બહેનો છે એ ખૂબ જ એમનો જે કમાણી કરવા માંડી બહેનો અત્યારે આત્મનિર્ભર બની છે.
બિલકુલ. કંડલા બંદર કઈ રીતે એક વાવાઝોડું અને વેર વિખેર પૂરું કંડલા થઈ ચૂક્યું હતું, પણ એ પછી પણ સતત કચ્છ હાર્યા વગર આગળ વધતું રહ્યું, કચ્છને સપોર્ટ મળતો રહ્યો અને આજે એ દિવસ છે કે જ્યારે એક નહીં પરંતુ બે બે બંદરો આ કચ્છની ધરતી પર ધમધમી રહ્યા છે અને બે બંદરોને આપણે ભેગા કરીએ તો લગભગ એટલો વેપાર પૂરા ગુજરાત, પૂરા ભારતના કોઈ સરહદેથી, કોઈ દરિયાના સરહદેથી થાય તેવું શક્ય નથી. આ કેવી રીતે બન્યું?
આપણે સૌ જાણીએ છીએ કે સૌથી મેજર જે બંદર છે એ કંડલા એટલે કે દીનદયાલ પોર્ટ, અને વર્ષોથી કાર્યરત છે.
હા
અને છેલ્લા સમયમાં જે પ્રમાણે ત્યાંથી ઇમ્પોર્ટ એક્સપોર્ટ જે થાય છે, રેકોર્ડ બ્રેક જે કામ થઈ રહ્યું છે વર્તમાન સમયની અંદર. એની સાથે સાથે અન્ય પોર્ટ છે, મુન્દ્રા પોર્ટ છે, તુણા પોર્ટ છે, ડીપી વર્લ્ડ પણ અહીંયા આવી રહ્યું છે, જખાઉ પણ અહીંયા પોર્ટ આવેલું છે, એટલે માંડવી પોર્ટ છે. એટલે એક અલગ જ કચ્છની, મેં તમને કીધું ને કે દરેક ક્ષેત્રમાં એક અલગ ઓળખ છે.
બિલકુલ.
તો આ જે છે કે આપણે ઉદ્યોગ અને બંદરના માધ્યમથી છે કે કચ્છને રોજગારી પણ મોટા પ્રમાણમાં મળી છે. બેન,
માલતીબેન, આપણે ઔદ્યોગિક વિકાસની વાત કરી, ઉર્જા ક્રાંતિ પણ કચ્છની આ જ ધરતી પર થઈ રહી છે. કેવી રીતે ત્યાં આગળ સોલાર પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે, ઉર્જા ક્ષેત્રે આટલી મોટી અકલ્પનીય રીતે ઝડપી વિકાસ કેવી રીતે શક્ય બની રહ્યો છે?
પ્રધાનમંત્રીશ્રીની દીર્ઘદ્રષ્ટિ અને વિશ્વનું સૌથી મોટું 72,600 હેક્ટરમાં આપણે 30 ગીગાવોટનું સુંદર મજાનું સોલર પ્લાન્ટ ત્યાં નિર્માણ પામી રહ્યું છે અને હું ચોક્કસ માનું છું કે આવનારા સમયમાં સમગ્ર વિશ્વમાં કચ્છ એ ઉર્જા ક્ષેત્રમાં પ્રથમ નંબરે પ્રદર્શિત થશે. એટલે ઉર્જા ક્ષેત્રે પણ પ્રધાનમંત્રીશ્રીની દીર્ઘદ્રષ્ટિના કારણે અને મુખ્યમંત્રીશ્રીના સતત પ્રયત્નોના કારણે આજે કચ્છ દરેક ક્ષેત્ર, જેમ આપ વાત કરી, એ ઔદ્યોગિક ક્ષેત્રે હોય, એ ખેતી ક્ષેત્ર હોય, પ્રવાસન ક્ષેત્ર હોય, શૈક્ષણિક ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, એમાં ઉર્જામાં પણ કચ્છ એ પાછળ નથી અને અગ્રીમ સ્થાન ધરાવે છે.
મહિલાને અવસર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપ્યો છે, સાથે સાથે કચ્છની મહિલાઓને કેવી રીતે એક બાદ એક અવસર પ્રાપ્ત થયા છે, તે પછી નગરપાલિકામાં એક સામાન્ય સદસ્યની વાત હોય કે ત્યાંથી લઈને શ્રી સાંસદ સુધીની વાત કેમ ના હોય, એટલે મહિલાની સક્ષમતા કેવી રીતે અહીં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તે સમયથી ઓળખી છે અને એટલા માટે જ કચ્છના વિકાસમાં મહિલાઓનો પણ સિંહ ફાળો છે.
કચ્છમાં મહિલા સશક્તિકરણનું એક અદ્ભુત ઉદાહરણ કહી શકાય અમારા પૂર્વ જે વિધાનસભાના અધ્યક્ષ નીમાબેન ડૉક્ટર આચાર્ય, અને એવા જ અમારા મહિલા સશક્તિકરણનું અદ્ભુત ઉદાહરણ અમારા બાજુમાં જ અમારા માલતીબેન મહેશ્વરી છે કે જેમણે
બિલકુલ બિલકુલ, માલતીબેન, બિલકુલ, તમે પણ એક મોટું ઉદાહરણ જ છો કે તમે પણ કેવી રીતે પ્રજાના પ્રતિનિધિ બનીને પ્રજા માટે કામ કરી રહ્યા છો.
અને જે રીતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે વિધાનસભા અને લોકસભામાં 33 ટકાઓની મહિલા અનામત માટે નારી શક્તિ વંદન અધિનિયમ જે કર્યો છે, એના માટે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું.
મહિલાઓની વાત છે, મહિલાઓ આપણી વચ્ચે જોડાયેલી છે, કેટલીક મહિલાઓ સાથે પણ અમે વાત કરી લઈએ. કેમ કે અહીં બાલિકા પંચાયતની વાત હોય કે પછી નારી ગ્રામ પંચાયતની વાત કેમ ના હોય, કેવી રીતે કચ્છમાંથી એક બાદ એક મહિલાઓ ઊભી થઈ છે. અહીંયા બાલિકા પંચાયતના એક બહેન છે, એ પણ જોડાયેલા છે આપણી વચ્ચે, એમની પાસે જો જવા માંગીશ. આપનું નામ શું છે?
જી, મારું નામ ભારતી છે.
ભારતી, તમને કેવી રીતે અવસર મળ્યો પ્રજાની વચ્ચે જઈને પ્રજાનું કામ કરવાનું?
આપણે જેમ જોઈ રહ્યા છીએ કે ત્રિસ્તરીય પંચાયતી રાજમાં મહિલાઓ માટે 50% અનામત છે, તો મહિલા માટે જ્યારે અનામત છે તો હું પણ કેમ નહીં? અને મહિલાઓમાં પણ આપણે વાત કરી કે દીકરીઓ કેમ આગળ ના આવે? જ્યારે આપણે પંચાયતમાં જતા હોઈએ છીએ ત્યારે 18 વર્ષથી નીચેની ઉંમરની દીકરીઓ છે, એમને ત્યાં ગ્રામસભામાં કે જવાનો એને મોકો નથી મળતો. એટલે અમે લોકો એક અલગ જ અમારી વિચારસરણી ત્યાં રજૂ કરી કે અમે આખા ભારત દેશની પ્રથમ બાલિકા પંચાયત કુનરિયા ગામમાં એની અમે લોકોએ રચના કરી છે, જેમાં કે 18 વર્ષથી જે નીચેની દીકરી છે એની સમસ્યાઓ કેવી હોય છે. કેમ કે એક ગામની આપણે જ્યારે એક ગામના સર્વાંગી વિકાસની જ્યારે વાત કરતા હોઈએ છીએ, એની સાથે સાથે આપણે જ્યારે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની જ્યારે વાત કરતા હોઈએ છીએ, જાતીય અસમાનતાઓની વાત કરતા હોઈએ છીએ, ત્યારે એક દીકરી તરીકે હું અન્ય દીકરીઓને કેવી રીતે મદદરૂપ બની શકું, દીકરીઓના શિક્ષણને લઈને, એમના આરોગ્યને લઈને, મનોરંજનને લઈને, આવી તમામ એમની સુરક્ષાઓને લઈને આ બધી પદ્ધતિઓ ગામની દીકરીઓને કેવી રીતે મળે અને ગામની દીકરી એક છેવાડાના અંતિમ તબક્કાના ગામની દીકરી કેવી રીતે આગળ આવે, આવી બધી સમસ્યાઓ જ્યારે મારા ધ્યાનમાં આવી ત્યારે અમારા ગામની પંચાયતને સાથે રહી અને અમે આવા પ્રકારની બાલિકા પંચાયતની રચના કરી છે. આખા ભારત દેશમાં અમારા જેવી બાલિકા પંચાયત બનાવવાનું આહવાન કર્યું છે અને કચ્છના તો લગભગ સુધીમાં ઘણા બધા ગામડાઓમાં આવી બાલિકા પંચાયત છે અને સક્રિય રીતે બાલિકા પંચાયત કામ કરી રહી છે. એટલે આ બહેનોની સાથે હવે કચ્છની દીકરીઓ પણ ખૂબ જ આગળ વધી રહી છે અને દીકરીઓ શિક્ષણ ક્ષેત્રે હોય, રમતગમત ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય કે વિવિધ અન્ય ક્ષેત્રે પણ દીકરીઓ ખૂબ જ આગળ વધી રહી છે.
બિલકુલ, આ દીકરી સૌથી મોટું ઉદાહરણ છે જ કચ્છની આ ભૂમિ પરથી આ દીકરીનો એક વિચાર કેવી રીતે બાલિકા પંચાયતમાં પરિણામ. વિનોદભાઈ, આપનું શું કહેવું છે?
બિલકુલ, જેમ દીકરીએ વાત કરી એમ શરૂઆત બાલિકા પંચાયતની અહીંથી થઈ અને હવે તો ઘણા બધા ગામડાઓની અંદર જોવા મળે છે.
હા,
હું મોદી સાહેબનો આભાર માનું છું કે સતત એમની મળતી પ્રેરણા અને રાજ્ય સરકારનો પણ આભાર માનું છું કે સતત એમની મળતી યોજનાઓના માધ્યમથી આજે બહેનોને એક નવું પ્લેટફોર્મ મળ્યું છે.
કચ્છની કેરી જે મારી ફેવરેટ છે, હું રાહ જોતી હોઉં છું કચ્છની કેરી માટે, સાથે સાથે કચ્છની ખારેક છે, એવી ઘણી વસ્તુઓ છે કે જે હવે કચ્છની ઓળખ બની રહ્યું છે. તો આ કેવી રીતે થયું? આ પશુપાલન અને કૃષિ ક્ષેત્રે કચ્છની આટલી ઊંચાઈ કેવી રીતે થઈ?
નિધિબેન, કચ્છમાં મેં પહેલાં પણ કીધું, દરેક ક્ષેત્રમાં આગળ વધ્યું છે.
જી હા,
એ દિશામાં આ શક્ય બન્યું છે જ્યારે નર્મદાના નીર એ કચ્છના પ્રાંગણે પધાર્યા છે. પ્રધાનમંત્રીશ્રીની એક જે દિગ્દ્રષ્ટિ હતી, ટપક પદ્ધતિની જે શરૂઆત કરાવેલી, પહેલાં એ પદ્ધતિ ન હોવાના કારણે પાણીનો વધારે પાણી જોઈતું હતું અને ખેતી પ્રોપર નથી થઈ શકતી હતી, પરંતુ ટપક પદ્ધતિના ખેડૂતોને એના માટે અવેર કરી, એમને સમજાવી અને શરૂઆત કરવામાં આવી, ત્યારે આજે હું તમને કહું, કેરી ખારેક તો છે જ, પણ મને કહેતા આનંદ થાય કે સ્ટ્રોબેરી પણ આપણા કચ્છમાં જ થતી જોવા મળે છે.
બિલકુલ. એક છેલ્લો સવાલ રહેશે વિનોદભાઈ, આપ તો કચ્છના સાંસદ તરીકે કાર્યરત છો, તમે અન્ય રાજ્યોના સાંસદો સાથે પણ મુલાકાત કરતા હશો. ગુજરાતનો, કચ્છનો જે રીતે વિકાસ થયો છે, તો શું અન્ય સાંસદો, અન્ય નેતાઓ પણ એવો આશાવાદ વ્યક્ત કરે કે ગુજરાતની જેમ કદાચ અમને પણ નરેન્દ્ર મોદીનું નેતૃત્વ મળ્યું હોત તો અમારું રાજ્ય કંઈક અલગ હોત?
બિલકુલ, જે 2014માં આપણે જોયું કે દેશવાસીઓને એવી એક ઈચ્છા જાગી કે આપણા દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ એ દેશનું નેતૃત્વ કરે, કારણ કે મોદી સાહેબે 13 વર્ષનું જે શાસન ગુજરાતની અંદર સુશાસન અને જે વિકાસનું મોડલ બનાવ્યું અને એ જે આખા દેશની અંદર એક ચર્ચિત થયું અને વિકાસનું મોડલ એ સૌ લોકોને એવું લાગ્યું કે અમારું રાજ્ય પણ એવું હોવું જોઈએ અને આપણને એક મોટી ભેટ મળી અને દેશના વડાપ્રધાન તરીકે 2014ની અંદર આ દેશનું નેતૃત્વ સંભાળ્યું.
બિલકુલ. હા, હમ,
બીજી પાર્ટીના સાંસદો જ્યારે આવે ત્યારે આપણા અહીંયા સરસ મજાના આ રોડ જે જોવે તો એ ખુશ થતા. પાણીની લાઈન જે પાઇપલાઇન છે કોંગ્રેસના સાંસદો કે જેમણે આશ્ચર્યચકિત થયા કે જે સામખિયાળીથી પાણીની પાઇપલાઇન નીકળે એટલે એમને પોતાને આશ્ચર્ય લાગ્યું કે ના ના, ખરેખર વિકાસ તો થયો છે, કામ તો થયું છે.
હા, કામ થયું.
અને જે પ્રકારે આ સ્મૃતિવનનું ઉદાહરણ આપણે જોઈએ, કોઈ દી કલ્પના ન કરી શકીએ કે આટલી મોટી વિશ્વ કક્ષાની ભેટ આપણને મળી છે. આંતરરાષ્ટ્રીય જે મ્યુઝિયમ એ એક ઓળખ આપણને મળી છે. છેલ્લે મારી વાત કહીને પૂરી કરીશ કે ફરી દોહરાવું છું કે કચ્છ પ્રવાસન ક્ષેત્રે, કચ્છ એગ્રીકલ્ચરમાં, કચ્છ ઉદ્યોગમાં અને ડેરી ક્ષેત્રે આ ચાર પ્રકારનો સમન્વય બહુ ઓછા જિલ્લાઓમાં તમને જોવા મળશે. એનો આખો શ્રેય જતો હોય તો એ રાજ્ય સરકારને જાય છે અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને જાય છે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, આપ તમામ મારી સાથે જોડાયા અને ખૂબ સરસ ચર્ચા કચ્છના વિકાસ પર, કચ્છના વિકાસના 24 વર્ષ તેમજ ગુજરાતના વિકાસના 24 વર્ષ પર આપણે વાત કરી.